હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રજવાડી રીંગણનો ઓળો. તેને ભડથું પણ કહેવાય. અને મેથી મસાલા બાજરીનો રોટલો બનાવીશું. આ રોટલો આપણે ટીપવાની કે વણવાની ઝંઝટ વગર રોટલો બનાવીશું. તો તેના માટે આ રીતે એક મોટી સાઈઝનું રીંગણ લીધું છે. રીંગણ વજનમાં અઢીસો ગ્રામ છે. હવે તેને આ રીતે પાન અલગ કરી સહેજ અમથું રીંગણમાં તેલ લગાવીશું. સાથે રીંગણમાં બેથી ત્રણ કાપા કરી લેવાના, એટલે ઓળાના રીંગણને શેકાવામાં ઓછો સમય લાગે. હવે જાળી મૂકી તેલ લગાવેલું રીંગણ મૂકીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી. સાથે એક મોટી સાઈઝનું ટમેટું લીધું છે અને એક મરચું, સાત આઠ લસણની કળીને પણ શેકી લઈશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો સાથે બે મરચાં શેકી લેવાના. આ રજવાડી ઓળામાં ટમેટાં અને લસણનો શેકેલોનો સ્વાદ ખૂબ જ સારો આવે છે, એટલે આપણે આ રીતે શેકીને સેટ કરીશું. હવે મરચાં અને સાથે લસણ પણ શેકાઈ ગયું છે, તો તેને આ રીતે એક પ્લેટમાં લઈ ટમેટાં અને રીંગણને થોડી વાર રહેવા દઈશું, એટલે તે પણ કૂક થઈ જશે. હવે ટમેટું પણ સરસ શેકાઈ ગયું છે. હવે રીંગણને આ રીતે ચપ્પુથી ચેક કરી લઈએ. રીંગણ પણ સરસ કૂક થઈ ગયું છે, તો તેને પણ આપણે પ્લેટમાં લઈ થોડી વાર ઠંડુ થવા દઈ. હવે આ રીતે ટમેટાની કાળી છાલ છે તે અલગ કરી તેનો ડીટિયાનો ભાગને પણ કટ કરી લઈશું. હવે બધી લસણની કળીના ફોતરા આ રીતે હાથેથી પ્રેસ કરી અલગ કરી દઈશું. સાથે મરચાંના ડીટિયાને પણ અલગ કરીશું. મરચાંની છાલ કાઢવાની જરૂર નથી. હવે આ રીતે રીંગણને પણ છાલ અલગ કરી, રીંગણમાં અમુક છાલ કાળી રહી જશે તો પણ ચાલે, તેમાં ભડથાનો ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. હવે રીંગણમાં ડીટિયાનો ભાગ અલગ કરી મેશરથી મેશ કરીશું. આ રીતે ટમેટું, લસણ સાથે મરચાંને પણ મેશ કરીશું. આ રીતે બધું મેશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેનો વઘાર કરી લઈએ. તો પેનમાં ત્રણ સ્પૂન જેવું તેલ એડ કર્યું છે. તેલ તમે ઓછું વધુ એડ કરી શકો છો. હવે તેમાં અડધી સ્પૂન જીરું, એક પિંચ હિંગ, એક મોટી સાઈઝનો કાંદો લઈ તેના આ રીતે ઝીણા ટુકડા કરી એડ કરી બે મિનિટ સાતળીશું. હવે તેમાં લીલું લસણ કટ કરેલું એડ કરીશું. સાથે આદું ક્રશ કરેલું, એક મરચાંના ટુકડા એડ કરી થોડીવાર સાતળી સાથે તેમાં ટમેટાના ટુકડા એડ કરીશું. ટમેટાં થોડા સોફ્ટ એવા થાય એટલે તેમાં અડધી સ્પૂન હળદર પાવડર, અડધી સ્પૂન ધાણા જીરું, અડધી સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધું સારી રીતે મિક્સ કરી બે મિનિટ જેવું રહેવા દઈ. હવે તેમાં શેકેલા રીંગણ, ટમેટાં, મરચાંનું મિશ્રણ એડ કરી ગેસની ફ્લેમ લો રાખી મિશ્રણ સારી રીતે બધું મિક્સ કરીશું. એક મિનિટ માટે ઢાંકણ બંધ કરી એટલે બધા મસાલા છે તે મિશ્રણમાં ભળી જશે. હવે ઢાંકણને ખોલી તમે જોઈ શકો છો તેલ પણ અલગ પડી ગયું છે. આમાં શેકેલા મરચાં, ટમેટાં અને લસણની ખૂબ જ સારી સ્મોકી સ્મેલ આવે છે. હવે તેના પર લીલા લસણના ટુકડા અને ધાણા એડ કરી બધું મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું. સાથે રોટલામાં ભરવાનો મસાલો પણ બનાવી લઈએ. પેનમાં એક સ્પૂન ઘી એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી એક પિંચ હિંગ સાથે અડધો કપ કટ કરેલું લીલું લસણ એડ કરીશું. લસણની કસાશ થોડી દૂર થાય એટલે તેમાં એક લીલા કાંદાના ટુકડા એડ કરીશું. આ લસણ કાંદા સાવ ઝીણું કટ કરવાનું, એટલે રોટલામાં ફિલિંગ કરવામાં આસાની રહેશે અને રોટલો ફાટશે પણ નહીં. હવે કાંદા અને લસણ સતળાઈ ગયું છે તો એમાં ક્રશ કરેલું આદું એડ કરી સાથે મેથીની ભાજી પણ એડ કરીશું. આમાં તમે મેથીની ભાજી ઓછી વધુ એડ કરી શકો છો. હવે મેથીની બેથી ત્રણ મિનિટ જેવું સાતળીશું એટલે રોટલામાં બિલકુલ કડવો ટેસ્ટ નહીં આવે. હવે મેથી પણ સતળાઈ ગઈ છે તો તેમાં એક પિંચ હળદર પાવડર, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નમક, અડધી સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી સાથે અડધી સ્પૂન બેસન એડ કરી બે મિનિટ જેવું શેકી ગેસની ફ્લેમ બંધ કરીશું. આ મેથી મસાલા રોટલો તમે દહીંના રાયતા સાથે પણ સર્વ કરી શકો છો, તો શાકની જરૂર પણ નહીં પડે અને રોટલો ખૂબ જ ખાવામાં ટેસ્ટી એવો લાગે છે. મિશ્રણને પ્લેટમાં લઈ થોડી વાર ઠંડુ થાય ત્યાં સુધીમાં લોટની કણક બાંધી લઈએ. તેના માટે બાઉલમાં એક કપ બાજરીનો લોટ, સ્વાદ પ્રમાણે નમક અને થોડું થોડું પાણી એડ કરી રોટલાનો લોટ બાંધીશું. આમાંથી આપણે નાના નાના ત્રણ રોટલા બનાવીશું. હવે લોટને ચારથી પાંચ મિનિટ જેવું સારી રીતે મસળી, લોટ વધારે નરમ નહીં અને વધારે કડક નહીં એ રીતને લોટની કણક બાંધીશું. હવે લોટના ત્રણ લુવા એક સરખા કરી લઈએ. આ રીતે બંને હાથ વચ્ચે ગોળ રાઉન્ડ શેપ આપી થોડો દબાવીશું એટલે સરસ એવા લુવા બની જશે. હવે એક લુવો લઈ આ રીતે બંને હાથની આંગળી વચ્ચે દબાવીશું અને જો તમને ટીપવું હોય તો તમે આ રીતે ટીપી પણ શકો છો. હવે તેમાં ફિલિંગ ભરી લઈએ. બે સ્પૂન જેવી ફિલિંગ એડ કરીશું.
હવે આ રીતે બંને હાથની આંગળીથી બંને સાઈડની કોરને સીલ કરી ગોળ એવો રાઉન્ડ શેપ આપીશું. જો આ રોટલાને તમારે ટિફિન બનાવો હોય તો પણ કરી શકો. આ રીતે ચોપિંગ બોર્ડમાં કરીશું તો રોટલો ફાડશે નહીં, ફિલિંગ બિલકુલ બહાર પણ નહીં આવે અને બનાવવામાં સાવ ઇઝી રહેશે. હવે બંને સાઈડ થોડો થોડો લોટ ચાટી આ રીતે હાથેથી પ્રેસ કરીશું અને રોટલો સરસ બને બનીને તૈયાર થઈ જશે. આ રોટલો થોડો જાડો અને થીક એવો રાખવાનો. જો તમારે વણીને બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. જો આમાં તમારે થોડો મોટો રોટલો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. તાવડીને પાંચ મિનિટ પહેલાં જ ગરમ કરવા મૂકી દેવાની. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી બે મિનિટ જેવું થઈ ગયું છે તો રોટલાને પલટાવીશું. હવે રોટલાને ધીમે ધીમે આ રીતે દબાવી થોડું પ્રેસ કરીશું એટલે રોટલો સરસ એવો ફૂલી જશે. રોટલામાં સરસ એવી ડિઝાઇન આવી ગઈ છે અને રોટલો કૂક પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો રોટલાને પેનમાં શેકવો હોય તો તમે રોટલી બનાવતા હોય તે પેનમાં રોટલાને તમે શેકી પણ શકો છો અને આને તમે ઘીમાં તળીને બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. હવે બધા રોટલા તૈયાર થઈ ગયા છે તો તેને આ રીતે ઘી લગાવી ગરમ ગરમ રોટલા સર્વ કરીશું. જો રોટલા ગરમ હશે તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. આ રોટલા સાથે દૂધીનું રાયતું કે તીખી ચટણી સાથે તમે સર્વ પણ કરી શકો છો તો પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તેની સાથે રજવાડી ભરથું, લીલા કાંદા, મેથિયા મરચાં. આ મરચાંની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તમે મારી ચેનલમાં જોઈ શકો છો. સાથે ગોળ, બટર મિલ્ક, બટર સાથે સર્વ કરીશું. તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જણાવજો. જો મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.